પાલનપુરમાં હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરાઈ છઠી ડિસેમ્બરના રોજ હોમગાર્ડ સ્થાપના દિવસ હોવાથી કાર્યક્રમો કરી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે જિલ્લા કચેરી પાલનપુર ખાતે પણ છઠ્ઠી ડિસેમ્બરના રોજ હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે પાલનપુર હોમગાર્ડ જિલ્લા કચેરી ખાતે જિલ્લા કમાન્ડર હિંમતસિંહ રાઠોડના અધ્યક્ષ ને કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા જેમાં હોમગાર્ડ ને ધ્વજ ફરકાવ્યા બાદ પાલનપુર જિલ્લા કચેરી ખાતે તેમજ સિવિલમાં દર્દીઓનું નું વિતરણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ પાલનપુર હોમગાર્ડ કચેરી ખાતે હોમગાર્ડ માંથી નિવૃત્ત થયેલા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાલનપુર લીગલ ઓફિસર

પાલનપુરની અંદર સુંદર મજાની રેલી કાઢી મહાનુભાવોની પ્રતિમાઓને પુલાર કરી અને પાલનપુર જિલ્લા કચેરી ખાતે સુંદર કામગીરી બજાવનાર જવાનોનું સન્માન કરે તેમજ અમારા દળમાંથી નિવૃત્ત થયેલા જવાનોને પણ સન્માનિત કરેલ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પાલનપુર યુનિટના ઓફિસર કમાન્ડિંગ પ્રસાદભાઈ ગોસ્વામી મુસ્તાકભાઈ તેમજ ચારે યુનિટના યુનિટ અધિકારીઓ તેમજ જવાનોએ ખૂબ જ જહેમત જય હિન્દ